તે બોર ખાઈ લીએ કે?
આ દેખો, એ ઓરી દેખ. હા, ઇતરે ગાવ. આ છે ને અમાર મોટી સડલી ગામની સવિતાબેન. આમને છે ને બીજું કંઈ કામ ના હોય, ઘાસ છે ને આ દક્ષાને અરે, સાંભળ્યા કહો કરે. જર્રે ખાવાનું આપો તો એ હુદેરતા નહીં, દેખો. એટલે તમારે શું કરવાનું? આજનો બ્લોગ મજેદાર હશે. બોલ ગાય સારે તાર ઘર ડોબાન મળે ને?
ડોબાની ગાય હેવી.
ગાય આને ખવાડવા માટેનું ઘાસ, ડગરાઈ ખવાડવા માટેનું ખોળ. તો હું જીવ કહું છું, બરાબર કે નહીં? એટલે આજે ખેતરમાં જાવું છે.
પણ ખેતર પણ કયું ખેતર?
ટીમરી વાળું ખેતર. અરે, ટીમરી વાળું હવે ટીમરી વાળા ખેતરમાં.
વાળું ખેતર. ટીમલી કે ટીમરી?
ટીમરી વાળું એટલે પેલું શું કહેવાય, આપણે ટીમરવું ઓળખે? આવા લાગે ટીમરવા. એ ટીમરવા ખાઈને અને તઈ ટીમરવી છે એટલે ટીમરી વાળું ખેતર કહેતા આપણો કૂવો છે. સહા જવાનું છે કહેતી.
ચાલો તો સહા જઈએ.
<laughs>
લઈ જાઓ તો.
હા, ચાલ ચાલ, ચાલ, હા, પૂછો. હા. એ ચાલી ચાલીને, ચાલી ચાલીને હું રે થાક્યો, ધૂળકી તારી મને માયા લાગી ઓરે.
હાય દોસ્તો, તો આ આપી છે અમને પપ્પાએ બંને જણ વચ્ચે એક, એટલે મતલબ મોટી સડલી વાળા પપ્પા.
એટલે મારે આનું સાંભળવું જ હતું, હું બોલે, હું કે એ સાંભળવું હતું. વધારે તો નહીં સાંભળવું હતું, પણ કેવું બોલે એ સાંભળવું હતું. અને બધા મિત્રો, આજે આપણો વ્લોગ અલગ હશે, કારણ કે બુધવાર હશે. અરે, બુધવાર હતો અને બુધવારનો હાટ ગયેલો. અને આજે મારે આ ડોબા જોડે બેહીને તમારે નહીં, મારે વીડિયો બનાવવાનો છે. અને આ દક્ષાને અરે, સાંભળ્યા કહો કરે. જર્રે ખાવાનું આપો તો એ હુદેરતા નહીં, દેખો. એટલે તમારે શું કરવાનું? આજનો બ્લોગ મજેદાર હશે અને એકદમ મજેદાર હશે. કેવું? મસ્ત મસ્ત જોવા બી મજા આવે અને અમારી બોલી સાંભળવા બી તમારે મજા આવે. અને આ દક્ષાને તમે સાંભળતા હશે ને તો તમને નવાઈ લાગતો હશે કે આ daksha બી બોલે ખરા, અને આ બોલતા બોલતા શીખી જશે, એટલે વીડિયો એમની જાતે બનાવતા શીખી જશે. અને અમારી ગાય, ભેંસ, મારી ફેમિલી, આ ડોબા કેવા છે ને બધું કોમેન્ટ કરવાનું, શેર કરવાનું. અને તમે છે ને બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એકબીજાને હંમેશાના માટે છે ને સપોર્ટ કરતા રહેજો, કારણ કે મેં બધા જ વિડીયોમાં કહેતો રહું છું અને કહું છું. હા, એટલે આ છોકરા મારી જોડે હોય હંમેશા માટે. નાના મોટા આ ડોબીનો પોતળો.
અરે યાર.
સરખા કો.
આટલી મસ્ત છોકરી થઈને યાર આવા કામ કરે છે.
એટલે આપણા ઘરે તબેલો તો નથી, પણ આ મવડા નીચે મસ્ત બાંધેલા છે ડોબા.
ચોકલેટ આમ જ ખાવાની, આમાં નાખીને થોડી.
તમે વિડીયોને દેખવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે હમણાં થોડી વાર મજા કરીએ આપણે અને અહીંથી જઈએ પાછા ખેતરમાં. અત્યારે ખેતરમાં જઈશું ને કંઈ કામ કરીશું અને વીડિયો બતાવશું, એટલે તમારે મજા મજા. આમ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને બીજું?
જોવો અને બીજાને પણ મોકલો, એટલે એ લોકો પણ જોવે એમ.
એન્જોય કરો. અને તમે બધા છે ને અમારો વીડિયો દેખતા હોય ને તો ઉત્સાહિત થાઓ અને મોટિવેટ થાઓ અને તમે બી 2025માં એક સપનું લઈને આવો કે અમારે બી જિંદગીમાં કંઈક કરવું છે અને અમારા મા બાપનું સપનું પૂરું કરવું છે, અમારું સપનું પૂરું કરવું છે, અમારે બી આ રાકેશની જેમ વીડિયો બીડિયો બનાવવું છે અને પૈસા પૈસા થોડા આમ કમાવવું છે અને પછી આમ ચલાવવું છે, એવું વિચારો. કેવું મજામાં ને? એવું જ આવે ને? અરે વાહ!
એવું જ આવે, એવું જ, એવું જ.
એટલે એમ બનાવતા રહેજો. ચાલો આગળ જઈએ અને વીડિયો છે ને સ્ટાર્ટ રાખજો, ચાલુ રાખજો, બંધ.
તો અમારા વ્લોગમાં બન્યા રહો તમે લોકો બધા.
અને અમે આગળ જઈને બીજું કંઈક બતાવીએ. હા. કેવું? અમારે કોઈ દિવસ ગામડામાં ખૂટે નહીં. હાલો, હાલો કે. આ કોલકો આપેલી મને તું.
યાર, પ્લીઝ ભાગ ગયેલું.
લા, ચાલ ને.
મય અંદર મૂકી દો ખિસ્સામાં.
પીતું પરી પરી ઉતારતી ઉતારે. આ છે અમારું કોતરડું. ઘરની નજીક કોતડો આવે, કોતડામાં અમારે અંડીને જવું પડે, કાં તો અંદર પાણીમાં પગ પલાળીને જવું.
ધક્કો કઈ મારો? Are you marry me?
એ, એ, લો, એ, લો. મજા, મજા. એ, જિંદગીમાં છે ને હંમેશા મજા કરવાનું, ફૂલ મજા કરવાનું.
મજા કરો, મજા. જિંદગીમાં મોજ કરો, મોજ. તુવર ખાઓ. ચોરી કરીને
તુરી ખાઓ, તુવેર, તુવેર અહીંયા મસ્ત હોય, તુવેર, ચાલ. તું કો ખાવા હોય
હરખી તુવર ખાવા.
તુરિયા સોર.
તુવર कभी कभी चोरी भी करनी।
कभी कभी चोरी भी करना पड़ता है। काय को करना पड़ता है?
चोरी।
खाना लगता है हमें, पेट में भूख लगती है तो चोर भी बन जाता है। अरे वाह पीतू, उतार चल। આપણી ચેનલ પર, અમારી યુટ્યુબ ચેનલ છે રાકેશ અને દક્ષા નામની. એમાં તમારે આવા નવા વીડિયો જોવું હોય, આવી નવી મોજ લેવી હોય તો હંમેશા માટે આવતા રહેવું અને સબસ્ક્રાઈબ કરતા રહેવું અને લાઈક કરતા રહેવું અને ફૂલ મજા કરતા રહેવું.
ચાલો, બાય. આગળ વિડીયોમાં બન્યા રહો અને જોતા જાઓ અને મજા લેતા રહો, કારણ કે વધારે આગળ જવાનું છે. હો, સા. ડગરાને ખવડાવવા માટેનું ઘાસ, ખબર પડી? ચાલો, ચાલો. આપણું છે ને વધારે નહીં દેખાડવાનું. આ હતું પેલા બળદાને ખવાડવા માટેનું ઘાસ, ડગરાને ખવડાવવા માટેનું ખોળ. તો હું જીવ કહું છું, બરાબર કે નહીં? એટલે અઘું જવામાં આવે તે કંઈક બીજું દેખવામાં જડે, નહીં તો શું શું દેખવામાં આવે તો ઉસગાઈ લાગવામાં આવે. સમજી ગયા? ચાલો. છે ને, ટીમરીવાળા ખેતરમાં આયા. આમ થોડુંક વાર દેખાય, કાકી દેખાય? ટીમરીવાળા ખેતરમાં આયા, ટીમરીવાળા ખેતરમાં આવીને મોકે કર મીકીને સહા એક બઈ રહ્યા થોડીક વાર, કા કે વાતાવરણ દેખ જાય ને તો અમારું દિલ બી રાજી રાજી થઈ જાય, મનને શાંતિ મળે. શું કેવું છે મેડમ તમારે?
બહુ શાંતિ મળે.
ગામડાનું જીવન એટલે એકદમ અહીં મસ્ત મસ્તનું જીવન, મજા આવે. ખેતરમાં જઈને બેહો તો તમને લીલોતરી જોવા મળે, પક્ષી, પછી નાના નાના પ્રાણી, હું એમનો અવાજ સાંભળવા મળે એટલે મજા આવી જાય. અને આવી રીતના જિંદગી જીવવું એટલે ચારે બાજુ વાતાવરણ દેખાય ને, તમારે કેમેરામેન બી એકદમ બહુ જોરદાર છે. અને આને છે ને, બહુ ગમે તને આ ગામડું ગમે?
ગમે ને.
બહુ ગમે. પી તો હો, હું ફેરવું મોબાઈલ. Oh my God. એ બાજુ દેખાડ દે, ચારે બાજુ દેખાડ દે, હો ને. હા, સરસ. હવે આ બાજુ. એટલે હાવ અહીંથી થોડા આગળ જઈએ, એટલે આગળ જઈને તમને બતાવીશું અને તમને એન્જોય કરાવશું ને અમે એન્જોય કરશું ને અમે જિંદગીમાં મોજ કરશું તો તમને મજા આવશે ને બાકી હું મજા આવશે કે? <laughs> લાઈક કરો કે?
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
અને શેર કરી દો.
હા.
અને उसको भी देखना.
હંમેશા એકબીજાને જોઈને મોટિવેટ થયા જ કરજો. એ તો મારે કહેવું જ પડે બધા વિડીયોમાં.
અને કારણ કે પાકિસ્તાન ભણવા મૂકવાની છે.
હેને? એવું હોય? સારું, હાંડો. તો આગળ જઈએ ને તમે દેખો ને મજા કરો, કારણ કે ગામડામાં ખેતરના છેડે જઈને બેસીએ ને એટલે પક્ષીઓનો કલરવ અવાજ સાંભળવા મળે ને નાના નાના ટેણિયાને જોઈએ ને તો દિલ ખુશ થઈ જાય. અને સાડીવાળી આ મેડમને જોઈએ ને તો લાગે કે આ સાડીઓ છે રખવાડ ખેતરનો, એવું લાગે. અને અહીં જુઓ ને તો મકાઈ દેખો, લીલું લીલું લીલોતરું. અને ગામડું જુઓ ને તો ગામમાં કાંઈ મજા અલગ હોય હો મેડમ, કેવું, બરાબર ને?
બરાબર.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બોલો જલ્દી.
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો,
શેર કરી દો કે?
અને શેર કરી દો.
જો વિડીયોને.
આ બાજુ જો.
લે, ચલો. બોરો ખા બે, તું બી ન બોરો ખા બી, હમણાં ફોટો ને ફોટો આલુ ને.
પાડ દે. તેને તે કાંથી?
આજ કે તારા હોય તું કે નોકરી હતી?
સવારે.
એ મેડમ, ઓરી આવ ને, અહીંયા કો તાતડે તું બી.
ચલ પાડ, પાડ. તે બોર ખાઈ લીએ કે?
આ દેખો. એ ઓરી દેખ. यहाँ इतरे ગાવ.
આ છે ને અમાર મોટી સડલી ગામની સવિતાબેન. આમને છે ને બીજું કંઈ કામ ના હોય, ઘાસ કાપવા માટે બસ ટુંડવામાં જ જવું હોય.
બીજા
તે કાં જવાનું હોય? અહીંયા મળે નહીં તે પછી જવું પડે ને.
ડોબા ડગરા ને બોકડા ને સારવા માટે તો જવું પડે રોજ રોજ.
રોજ જવું પડે.
મતલબ એવું કે મોટી સડલીમાં ચાર ના હોય, ટુંડવામાં
અરે સારો ના હોય મેડમ, પણ સ્ટોકમાં રાખવું પડે.
રાખવું પડે ને. અત્યારે કાં જડે?
પૂરો હોઈ જાય ઓર દેખાડે પીતું. પૂરો હોઈ જાય ને એટલે.
હા.
ને ખેરી દેખીએ અહીંયા બસ એ મેકતી જાય ને પાછી.
અહીંયા જોવાનું છે આજે. તમારા ખેતમાં જ જોવાનું.
ઓર આવ નજીક.
એટલે જ.
તે વિડીયો દેખેલો છે તું?
હજુ નહીં.
નહીં દેખ્યો?
મને કોઈ દેખાડે.
તને કાન દેખાય, મીના દેખાડે.
મીનાબેન આવશે
મીના આવે તે.
અમારો વિડીયો જોયેલો કે નહીં દવાખાનાનો?
દેખાય હા, હોય.
જોયો તો ને, આજે જોયો હવારમાં.
ઓરા દેખાય પીતું, બધા દેખાય.
આ સોરી કોની છે એ?
એટલે તાર નોકરી કેડા વાગે જવાનું ને પાછું ખેતરમાં સારો વાઢવા જવાનું?
મારે નોકરી કાં?
તું બોલ, કાંઈ સારે તાર ઘર ડોબાન મળે ને?
ડોબાની ગાય હેવી. હાલ.
ગાય?
ગાય, બકરી.
ઓહો હો હો. ગાય બકરી. આને લઈ જવા જોડે આ છે ને.
ના લા, આ હો આવે પુનાના ખેતર છે ને, એના ખેતરમાં નુણી લઈ, કાપી લઈ. બીજે કાં જોવા આવે એ?
હા. આ દેખો, આ છે ને બધા ઘાસ કાપવા જાય. અમે ખેતરમાં આવજે ને, એટલે ખેતરમાં આવજે ને તો બધા કોઈ ને કોઈ ગામના બધા ભેગા જ જાય ને બધા જોડે વાતો કરતું જાય ને મને છે ને કંટાળા આવે ઘર.
બધા મળે કે?
હા, શું કંટાળો આવે ને, આ બધું ભેગા જાય તો કંઈક વાતાવરણ.
એની તું લેતી જા, વાતે કરવા જાલી લીધા.
એ આવે તો અહીંયા ભેગા જાજે ને ખેતમાં.
ચલો, એ હાય કે તારા પછી નુણી કે ને.
આવીએ છીએ એકાદ દિવસ ઘરે, તમારા ઘરે આવીએ.
હવે આવે, મીના આવે ને તે આવે.
મીના કીરા આવે, આવે કે નહીં?
મીના નક્કી નહીં, આવું નહીં કહ્યું હમણાં આધાર કાર્ડ પેલું.
હા. એટલે જેટલા બી બધા મિત્રો વિડીયો જોતા હોય ને, એ બધા આવા વિડીયો જોવું હોય, તમારે ગામડાનું જીવન જોવું હોય, ગામડાના માણસો જોવું હોય, ગામડાની બોલી સાંભળવું હોય, કઈ રીતે કામ, ગામ, ધામ, નામ, દૂધ, બધું બધું તમારે જોઈએ તો લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ, શેર કરવાનું. આના શું જોવે જાણે?
આ છે ને બકરી માટે.
વશાંગ એને દેખાડી, એને દેખાડ.
બકરી ખાય.
કો વશાંગ.
હા.
નજીક લાવો.
આ છે ને બકરી ખાય ને એટલે એને લેવું પડે.
ઓહો, હિનન કો કહાય, કો કહાય લી?
વશાંગ.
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 એટલે તાર અહીં લઈ જવાનું કે નહીં? તાર કેડા બોકડા હે?
મારે સો હાથેક છે.
આમથી લંડા નીકળી લાગે.
લંડાઈ કોઈ મેકે.
ઓ, તે ઘણો આવે.
હા, શું કી?
હમ.
એટલે જવું પડે, બાકી કોઈ આવે ઘરે નહીં બેહી રહે.
ઘરે બેરે, આ બાજુ દેખ, તારું મૂળું જોવું છે. હા.
દેખાય ને?
હા, દેખાય.
તે દિવસ વાળો વિડીયો તો જબરો છે.
આપણે વિનાનું.
છે ને આજનો વીડિયો અહીંયા સુધી જ હતો અને આજનો વીડિયો એટલે વ્લોગ એ રે બાતુ.
એ બોરના બોર લેતા આવ ને બે ત્રણ.
કઈ બોરના? આ કીડાયેલા હોય નહીં ખાવા લાગે હારા, દેખ ને.
કેવા લાગે?
તું આવ ખાવા ત્યારે આવ કહેતી. એટલે મેં હું કીધું તમને ભૂલી ગયો. નહીં નહીં, યાદ આવ્યું. આજનો વીડિયો વ્લોગ અહીંયા સુધી જ હતો અને આ ફેમિલીના બધા કુટુંબના આવે એમને જોવાડ્યું, દેખાડ્યું.
આ દ્રાક્ષ પહોંચો.
અરે દ્રાક્ષ નહીં મેડમજી. તો વ્લોગ કેવો લાગ્યો, મજા આવી કે નહીં, એવું બધું તમારી જે બી ઈચ્છા હોય, તમને ગમ્યું હોય કે ના ગમ્યું હોય, એ બધું કોમેન્ટ કરજો. તમારી રાય અમને જણાવજો તો અમને ખબર પડશે વધારે વીડિયો બનાવવાનો. લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા, શેર કરતા જજો, એ તમારી ઈચ્છા મુજબ કામ કરતા જજો. બધા જ મિત્રોને જય જોહાર. બોલ.
બગડેલા છે. જય જોહર, જય આદિવાસી. મને
ફૂલ સપોર્ટ કરજો.
શરદી થઈ ગઈ છે, બોલવા નહીં થતું.
ઓકે, ચલો, બાય બાય, મિલતે હો ફિર. જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત.